ન પડતી હોય અને ખબર પડ્યા વગર આપણે લાવી દો તો કેવું થાય છે, કેટલું દુઃખ પડે. બસ એ જ વસ્તુ ભક્તિ માર્ગમાં પણ એવું છે કે આપણને ખબર ના પડતી હોય અને આપણે ગમે તે સંસ્થાઓ ચાલતી હોય, ગમે તે, અત્યારે તો બધા કેટલી સંસ્થાઓ ચાલે છે ભાઈ, ગમે તે તમે કરો, તમે તમારું અમૂલ્ય જીવન ગમે તે કરો, પણ તમારું અમૂલ્ય જીવન છે ને તમારે કોને દેવાનું છે પહેલા તમે નક્કી કરો. તમારું જીવન જો ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ થઈ ગયું ને તો આ અમૂલ્ય જીવન સફળ છે તમારું. બસ એના સિવાય તમે કોઈ પણ વસ્તુ ભજતા હોય ને, બધા કેટલાય બધા બાબાઓ બધા અલગ અલગ વાડા કરીને બેઠા છે, તમે જુઓ એને કહો કે તમે ભગવાનને ભજો છો, નહીં ભજે, નહીં ભજે. તમારે જોવું જોઈ લેજો. આજે જેટલા લોકો દુનિયામાં છે ને, યુપીમાં, બિહારમાં, પંજાબમાં, હરિયાણામાં, દિલ્હીમાં, તમે જ્યાં જ્યાં તમે જુઓ, ગુજરાતમાં, મુંબઈમાં, સાઉથમાં, બધી જગ્યાએ તમે જુઓ, ભગવાનનો ફોટો નહીં હોય. કે શરૂઆતમાં ભગવાનનો ફોટો મૂકશે, ભગવાનની મૂર્તિ મૂકશે અને થોડો ફેમસ થઈ જાય એટલે ભગવાનને સાઈડમાં કરી અને પોતે જો આ જગત છે. એટલે આ આ માઇન્ડનો વિચાર કરવો જોઈએ કે ભાઈ મારું અમૂલ્ય જીવન હું ગમે તેવા થર્ડ ક્વોલિટીના વ્યક્તિને હું અર્પણ કરી દઉં. અરે અર્પણ કરું તો દ્વારકાધીશને હું અર્પણ કરું, ભગવાનને, હા, તો મારું જીવન સફળ બને. કેટલાય જન્મોથી હું ભટકતો હતો. પહેલા તો માઇન્ડમાં આ ફિટ કરી દો કે હું કેટલાય જન્મોથી, કેટલા કરોડો જન્મોથી પશુ યોનિમાં, કીટ યોનિમાં, જળચર, ઝાડવા, કેટલા કેટલા યોનિઓમાં, ક્યારે કાગડો બન્યો, કાવ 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 કરતો રહ્યો, બસ બીજું કાંઈ નહીં. ક્યારે કોયલ બોલ્યો છે કે નહીં? આ આ બધા શરીરોમાં આ જ કરતા આયા છીએ, બસ નાટક કરતા આયા. અને આ મનુષ્ય જીવનમાં જો આવું નાટક કરશો તો કેટલા શરીરો, કેટલા શરીરો આપણે હજી ભોગવવા પડશે. આ શરીરથી આપણે બધાએ કર્મ કર્યું ને એ બધું લખાય છે, એટલું સમજી લેજો. આપણા બધાના કર્મ બધાના લખાઈ રહ્યા છે અને એ કર્મ છે ને ચિત્રગુપ્ત યમરાજજીને સોંપી દે છે કે ભાઈ આ વ્યક્તિનું કર્મ તમે લઈ લેજો હો, વાંચી લેજો. એ હવે આવવા બસ હવે આવું આવું થઈ રહ્યો છે, શેઠ કિનારે આવ્યો છે, બરોબર. એટલે ફટાફટ હવે ટાઈપિંગ થઈ રહ્યું છે, ટપ ટપ ટપા ટપ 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 ટપા ટપ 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 બધું કમ્પ્લીટ. કે શું કરે શું નહીં કરતા, કે બસ કે હવે કે ભાઈ હવે ગધેડા બનવાની તૈયારી છે. ઓના પછીનું શરીર શું બનશે? ગધાડો બનશે. પછી મોઢું ખોલીને હોંચી હોંચી.
છે ને? આપણા માટે શરીરો પડ્યા છે ભાઈ. આ મનુષ્ય જીવનમાં જો ભજન ન કર્યું, ભક્તિ ન કરી, તો એ શરીરો પડ્યા છે, એટલી ગેરંટી છે, એટલી ગેરંટી છે. એટલે કે છે કે બહુ યોની કરી યદિ, કેટલી યોનીઓ, કેટલા શરીરોમાં હું ભ્રમણ કરતો રહ્યો, કેટલા શરીરોમાં ભ્રમણ કરતો રહ્યો, પણ હજી સુધી મારું કલ્યાણ નહીં થયું, કલ્યાણ નહીં થયું. ગંગાયામ અપી બાલુકા, ગંગામાં કેટલી રેતી છે ગણો, ગણી શકાય? હિમાલયમાંથી ગંગા નદી નીકળે છે અને છેક કલકત્તામાં ગંગા સાગરમાં મળે. કેટલા કિલોમીટર ખબર છે? બે હજાર કિલોમીટર. બે હજાર કિલોમીટરની એ નદી છે. એ નદીમાં અંદર કેટલા રજકણ છે, કણ, માટીના કણ, ગણજો વાળું ગણા હે? એટલી વાર તમે મેં જન્મ લઈ ચુક્યા, અસંખ્ય વાર, કોઈ ગણના નથી. અને હજી સુધી આપણું કલ્યાણ નથી થયું. આ મનુષ્ય જીવનથી જ્યાં સુધી પ્રેમા ભક્તિ ભગવાનને પૂર્ણ સમર્પિત, ભગવાન માટે રોવે, ભગવાન માટે સેવા કરે, બસ ભગવાન માટે જ જીવન જીવે, એ વ્યક્તિને આ જીવન છેલ્લું છે, આ મનુષ્ય જીવન છેલ્લું છે. નકર હજી એક યોનિમાં માણસને જન્મ લેવો પડશે, કેટલું એ ભટકવું પડશે. શ્રી મૈત્રેય મુનિ કહે છે કે હે વિદુરજી, બ્રહ્માજીના કહેવાથી અંધકારનું કારણ જોઈને દેવતાઓની શંકાનું નિવારણ થઈ ગયું અને પછી તે બધા સ્વર્ગલોકમાં પાછા આવી ગયા. આ બાજુ દિતિને પોતાના પતિદેવના કથન અનુસાર પુત્રો તરફથી ઉપદ્રવ વગેરે આશંકા થતી હતી. તેથી જ્યારે પૂરા સો વર્ષ વીતી ગયા ત્યારે તે સાધ્વીએ બે યમજ જોડવા પુત્રોને જન્મ આપ્યો. તેમના જન્મ લેવાના સમયે સ્વર્ગ, પૃથ્વી અને અંતરિક્ષમાં અનેક ઉત્પાતો થવા લાગ્યા, જેનાથી લોકો અત્યંત ભયભીત થઈ ગયા. શું કહે છે? દિતિને બે સંતાનો થયા જોડવા. દિતિને બે સંતાનો થયા અને જ્યારે એ બે દીકરાઓ થયા ને, સ્વર્ગ લોક સુધી સ્વર્ગ લોક સુધી એ દીકરાઓનો અત્યાચાર. હજી તો જન્મ લીધો છે ખાલી. શું કે છે જુઓ, તેમના જન્મ લેવાના સમયે સ્વર્ગ, પૃથ્વી અને અંતરિક્ષ અનેક ઉત્પાતો થવા લાગ્યા. જેવો જન્મ થયો ને એવા ઉત્પાતો થવા લાગ્યા. અને હાલના સમયમાં કેટલા ઉત્પાત થઈ રહ્યા છે તમે જુઓ આ પૃથ્વી પર, આ બે હજાર પચીસમાં બહુ ખતરનાક સમયમાં આપણે આ સમય વિતાવી રહ્યા છીએ. હજી આવા ત્રણ વર્ષ છે હો પાછા, હજી ત્રણ વર્ષ જો આપણે પાર કર્યા તો છેક સુધી જીવી શકશો. ના કે ઓમો જતા રહ્યા તો પટી ગયું, ચોકડી માર દો કે તમે પાછા ભગવાનના ઘરે જઈ શકશો, કોઈ ગેરંટી નથી. આ ત્રણ વર્ષ તમે પાર કરી દીધા ને ઓગણત્રીસ સુધી, આ ભવિષ્યવાણી કરેલી છે, લગભગ છ છ થી સાત કરોડ લોકો મરી જવાના છે. વિશ્વ યુદ્ધ થશે, પ્રલય થશે, પ્રકોપ આવશે, ભૂકંપ આવશે, સુનામી લહેર આવશે, જ્વાળા ફાટશે ધરતીમાંથી, આ બધું થવાનું છે. કારણ કે હવે ધરતીમાંથી સહન નહીં થતું. આજે આજે દસ વર્ષમાં જે પાપ થયું છે ને, આજે દસ વર્ષની અંદર જે પાપ થવા માંડ્યું છે ને, એ ગજબનું થઈ ગયું છે, ગજબનું પાપ. એ આપણે રીતસર જોઈ રહ્યા છીએ મોબાઈલમાં, બધા જોવો છો ને કે કેટલું પાપ થઈ રહ્યું છે સંસારમાં. આવું તમારા જીવનમાં તમે જોયું નતું. એટલે ધરતી માતા ભગવાને બટન દબાઈ દીધું છે અને બધાને એનો પરચો આપી રહ્યા છે ભગવાન. જે લોકો નાસ્તિક લોકો છે ને એ નહીં માને, પણ તમે જુઓ કેટલા કેટલા આજે આ વર્ષની અંદર આ ધરતી ઉપર ફટકા પડ્યા છે. આજે બધી જગ્યાએ ભારતની અંદર કેટલું કેટલું આજે થવા માંડ્યું. આ બે હજાર પચીસમાં આજે કેદારનાથમાં બધા ચાર ધામમાં જઈ રહ્યા છે, પહાડોના પહાડો બધા પડી રહ્યા છે, રસ્તા બ્લોક થઈ ગયા, કેટલાય મરી ગયા, કેટલાય હેલિકોપ્ટરોનો એક્સિડન્ટ થઈ ગયો, કેટલા નાવડાઓ છે ને ડૂબી ગયા. આ ગોવામાં થયું મોટું.